કાકા બોલો ભાઈ આ યુટ્યુબ પર છે ને બીરેનભાઈ તમને એમ પૂછે છે કે વાઈફ ને ઇમ્પ્રેસ કરવા શું કરવાનું એમ કયા વાત છે કાકા મને આમ આ સવાલ ગમી ગયો કેમ કે લોકો ગર્લફ્રેન્ડ ને ઇમ્પ્રેસ કરવા શું કરવાનું એવું પૂછતા હોય અને વાઇફ ને ઇમ્પ્રેસ કરવા શું કરવાનું એવું પૂછ્યું કયા વાત એમ એમ કોની વાઈફ એમ એની જ ને તો આપણે તો એવું જ ધરવાનું ને આ તો સારો સવાલ કહેવાય તમે વિચારીને જવાબ આપો વાઈફ ને ઇમ્પ્રેસ કરવા નાની નાની વાતો અને ખુશીઓનું ધ્યાન રાખવાનું અચ્છા એના માટે તારા નહી તોડવાના વાસણ ધોવાના એમ બરાબર ખુશ થઈ જાય એમ આ આ નિયમ વાત અને પણ કહી દઉં પુરુષ ક્યારે પણ આટલો ના હોત જો સ્ત્રીઓ આટલા સવાલ ના પૂછતી હોત તો ક્યાં વાત એટલે ઓછા સવાલ પૂછો અને પેલા ને પ્રમાણિક રેવા દો ક્યાં વાત એ વાહ અને અઠવાડિયામાં એકાદ વાર હળવો કજ્જિયો થાય ને ઝઘડો હા એ સારું એમ એટલે સારું એટલે માત્ર તમારા માટે નહીં તો પતિ પત્ની ના ઝઘડી લેવાથી એમના પાડોશીઓ અને રિલેટિવ બંને નું બ્લડ પ્રેશર સારું રહે બાકી તો એ લોકો જ ચડાવે નઈ હા અને ચાલશે ભાવશે ફાવશે આ કન્ટિન્યુ મારા ભાઈ ના હમણાં હમણાં જ મેરેજ થયા હા એ પણ એકદમ અવોજ છે ચાલશે ભાવશે ફાવશે વાળો એમ દૂધી ટીંડોળા કારેલાનું શાક ખાઈ જાય ચૂપ ચાપ એક અક્ષર ના બોલ્યા એ તો ક્યાંક તો વાઇફ એકદમ બ્યુટીફુલ હોય તો થાય ક્યાંક તો એકદમ માથાભારી હોય તો થાય એવું જ છે ને પણ શું છે મારાથી બોલાયું છે